સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. ને આજે છે ગણપતિ વિસર્જનનો દિવસ અને આજે આપણે પધરાવા જવાનું છે ગણપતિ દાદાને. તો છેલ્લી આપણી આરતી કરી લઈએ અને આરતી કરવામાં અમે ત્રણેય આરતી કરી લીધી છે. પછી કરી લીધી અમારા બેન ને મમ્મી ને ભાણિયાભાઈ આરતી કરી લીધી છે. આ છે આપણા કંઈક આવા ગણપતિ બાપા. પછી મમ્મી પપ્પાએ પણ આરતી કરી લીધી અને નાના ભાઈને પણ આજે રજા હતી એટલે એણે પણ આજે આરતીનો લાવો એને પણ મળી ગયો છે. બાકી ક્યારેક તો એ ઘરે હોય ન હોય. તો ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છે ગણપતિ બાપાને લઈ જવા માટે અને ગણપતિ બાપા પણ તૈયાર થઈ ગયા છે સીટ બેલ્ટ મારીને. તો આપણે હવે જવાનું છે ગણપતિ બાપાને લઈને. તો જો બધા છોકરા છેલ્લે ટાટા બાય બાય બોલવા કહેવા માટે આવી ગયા છે. તો કેવા મસ્ત મજાના બધા મજા કરે છે અને પાછા એમ કહે છે ગણપતિ બાપા તમે ફટાફટ પાછા વહેલા આવજો. અને ચાલો હવે આપણી સવારી નીકળી ગઈ છે અને જવાનું છે આપણે ગણપતિ પધરાવવા માટે અને બીજા ગણપતિ પણ હજી આપણે લઈ જવાના છે. તો આપણે પહોંચી ગયા છે બીજી જગ્યાએ ગણપતિ બાપા લેવા માટે. તો ગણપતિ બાપાને પધરાવવા માટે એક, બે ને ત્રણ મૂર્તિઓ આપણી પાસે છે. તો આપણે જવાનું છે હવે ગણપતિ બાપા પધરાવવા માટે. તો આપણે આવી ગયા છે વિસર્જનની જગ્યાએ. તો અહીંયા આપણે ગણપતિ દાદાને વિસર્જન કરવાનું છે અને આપણને અંદર નહીં જવા દે. અને કહાનીમાં ટ્વિસ્ટ તો હવે આવવાનો છે કે આપણે ક્યાં જઈએ છીએ. તો સાથે જોડાઈ રહો તો તમને પણ જોવા મળશે કે આપણે ક્યાં જવાના છીએ અને કોણ કોણ જવાના છીએ. તો ચાલો, તો આપણે આવી ગયા છીએ શ્રી રામેશ્વર મહાદેવના મંદિરે. તો આ બધાને જોઈને તો તમને ખબર પડી જ જશે કે હવે તો કોણ કોણ આવ્યું છે, એટલે મારે હવે કંઈ કહેવાની જરૂર નહીં પડે. તો ચાલો હવે ફટાફટ દર્શન કરી લઈએ આપણે. વિસર્જનનો દિવસ હતો અને પણ ટ્રાફિકમાં તો આ જગ્યાએ કોઈ એટલે કોઈ નહીં, એવા શાંતિથી અને મસ્ત રીતે આપણને દર્શન થઈ ગયા છે ભોળાનાથના. જો તો આવું કંઈક દેખાય છે બહારથી મંદિર ને જગ્યા પણ બહુ વિશાળ.
અને અમને બધાને તો જો આવી બધી જગ્યાઓ જ ગમે. જો આવી જગ્યાએ રહેવા મળી જાય ને તો બીજું અમારા જીવનમાં કાંઈ જોઈએ જ નહીં. તો ફાઇનલી પડી ગઈ છે સાંજ ને હવે થઈ ગયો છે ઘરે જવાનો સમય. તો ચાલો હવે ઘરે જઈએ. તો બાય બાય. અને આજનો વીડિયો કેવો લાગ્યો તો કોમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. અને અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા આવા જ કંઈક નવા વીડિયો સાથે. Bye bye.